બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય શ્રી રામ, જય શ્રી રામ.
ભારત એકતામાં માનનારો દેશ છે. અહીંયા બધા જ ધર્મ અને રંગ એક સરખા છે, પણ ગુજરાતમાં એવું નથી લાગતું કે અહીંયા બધા જ ધર્મ એક સરખા છે, કારણ કે થોડા દિવસથી હમણાં એવી ઘટનાઓ સામે આવી રહી છે કે જેમાં આંગણવાડીમાં બાળકોને ધર્મના પાઠ મુદ્દે હિન્દુ સેના લાલ ગુમ થઈ રહી છે. બાળકોને સનાતન ધર્મ વિશે શીખવવું એ અભ્યાસમાં આવે છે, પણ એ એવું ક્યાંય ઉલ્લેખ નથી કે બાળકોને ફક્ત હિન્દુ ધર્મના જ પાઠ શીખવવા, બીજા કોઈ ધર્મના નહીં. જો બાળકને મુસ્લિમ ધર્મ કે પછી બીજા કોઈ ધર્મ વિશે વાત કરીએ તો ખબર નહીં કેમ હિન્દુ સંગઠનોને આ બાબતથી વાંધો હોય છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં થોડા દિવસ પહેલાં આંગણવાડી સ્કૂલમાં બાળકોને હિન્દુ હિન્દુ ધર્મ સિવાય બીજા ધર્મ વિશે જ્ઞાન આપવામાં આવી રહ્યું હતું, જેમાં jamnager હોય, vadodra હોય કે પછી જુનાગઢ હોય, આ તમામ જગ્યાએ આંગણવાડીમાં બાળકોને મુસ્લિમ ધર્મ વિશે જ્ઞાન આપવામાં આવી રહ્યું હતું. જે આ અભ્યાસની અંદર આવતા જે વિષય છે તેને લઈને જે આ જ્ઞાન છે તે આપવામાં આવે છે. ત્યાંના ટીચરોનું કહેવું હતું કે દર વખતે જે ઉપરથી જે એક સબ્જેક્ટ છે તે નક્કી થઈને આવતો હોય છે અને બાળકોને તે સબ્જેક્ટ વિશે જ્ઞાન આપવાનું હોય છે અને તેનું જે પ્રેક્ટિકલ નોલેજ છે તે આપવાનું રહેતું હોય છે. ત્યારે તેને જ લઈને જે આંગણવાડીની જે સ્કૂલો છે તેની અંદર બાળકોને ક્યાંક નમાજ પઢાવવામાં આવી રહી હતી અને ત્યારબાદ તે બાબતનું જ્ઞાન છે તે આપવામાં આવી રહ્યું હતું. પરંતુ આ બાબતનો ખ્યાલ હિન્દુ સંગઠનોને આવતા તેમને આનો વિરોધ છે તે કર્યો હતો અને આ વિરોધને લઈને જે હિન્દુ હિન્દુ સંગઠનો છે કે જે લાલગુમ છે તે થયા હતા. બાળકોને આ બાબતનું જ્ઞાન આપવું જે કોઈ ખોટી વાત નથી, પરંતુ એને જ લઈને હિન્દુ સંગઠનો હવે જે કહી શકાય કે અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો છે તે પણ આપી રહ્યા છે. જામનગરની અંદર પણ આ રીતે એક સ્કૂલની અંદર જે આંગણવાડી સ્કૂલ હતી તેમાં બાળકોને જે નમાજ છે તે પઢાવવામાં આવી હતી, યા હુસેનના નારા છે તે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેનો મતલબ છે તે સમજાવવામાં આવ્યો હતો. પરંતુ તેમ છતાં પણ હિન્દુ સંગઠનો ક્યાંક આ બાબતને લઈને આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે અને તે આક્રોશને લઈને જે jamnager મહાનગરપાલિકાના જે કમિશનર છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તે આવેદનપત્રમાં જે આ આંગણવાડી સ્કૂલના જે સંચાલક અને જે કાર્યકર છે, જે ટીચર છે તેમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે તે કરવામાં આવી રહી છે. આમ તો એવું કહેવાય છે કે ભારત સનાતન ધર્મની સાથે જોડાયેલો છે અને ભારતમાં તમામ ધર્મને એક સમાન છે તે માનવામાં આવી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે સ્કૂલની અંદર હિન્દુ ધર્મ સિવાય જો બીજા કોઈ ધર્મની વાત બાળકોને ભણાવવામાં આવે કે તેમને સમજાવવામાં આવે તો ખબર નહીં કેમ આ હિન્દુ સંગઠનો તેનો વિરોધ કરવા માટે ત્યાં પહોંચી જતા હોય છે અને તેનો વિરોધ છે તે સતત કરવામાં આવતો હોય છે. ક્યાંય એવું લખવામાં નથી આવ્યું કે જે Anganwadi સ્કૂલ હોય કે કોઈ પણ સ્કૂલ હોય, અભ્યાસની અંદર બાળકોને માત્ર હિન્દુ ધર્મ વિશે જ્ઞાન આપવું જોઈએ. ખેર, હિન્દુ ધર્મની જો વાત કરવામાં આવે છે તો બાળકોને ગીતા વિશેનું પણ પૂરેપૂરું જ્ઞાન છે કે જે સ્કૂલોની અંદર આપવામાં નથી આવતું, તેમ છતાં પણ એ બાબતને લઈને કદી કોઈ વિરોધ છે તે કરવામાં નથી આવ્યો. અને હવે જ્યારે આ સ્કૂલોની અંદર મુસ્લિમ ધર્મ બાબતે જ્યારે બાળકોને જ્ઞાન આપવામાં આવી રહ્યું છે ત્યારે આ બાબતને લઈને ક્યાંક હિન્દુ સંગઠનો છે તેમના પેટમાં તેલ રેડાયું છે અને એટલા માટે થઈને હવે તે લોકો જે વિરોધ છે તે કરી રહ્યા છે.
ઘૂઘરા.
મહાદેવર, જય શ્રી રામ. મયુર ચંદન, jamnager હિન્દુ સેના શહેર મંત્રી. આજરોજ હિન્દુ સેના દ્વારા માનનીય કમિશનર સાહેબને એક ફરિયાદ આપવામાં આવેલી છે. એ ફરિયાદમાં વિષય આંગણવાડીનો છે. આંગણવાડીમાં બાળકોને નમાજ કેમ પડવી, સલામી કેમ આપવી, ઈદ મનાવવી, બિરયાની ખાવી અને એ તો ઠીક, નમાજ પડાવી નાના બાળકો પાસે અને યા હુસેન યા હુસેનના નારા લગાવવામાં આવ્યા, તો આ કેટલા હદ સુધી યોગ્ય છે? હિન્દુ બાળકો પાસેથી યા હુસેનના નારા લગાડવા અને નમાજ પડાવી એ હિન્દુ સેના કોઈ દી સહન નહીં કરે. અને આના ઉપર જે જવાબદાર અધિકારી છે અથવા આંગણવાડીના સંચાલક છે તેના ઉપર કાયદેસરથી કાયદેસર કાર્યવાહી થાય, કડકમાં કડક કાર્યવાહી થાય એવી હિન્દુ સેના રજૂઆત ફરિયાદ કરેલી છે. અને જો આના ઉપર યોગ્ય પગલાં નહીં લેવાય તો હિન્દુ સેના ઉગ્રથી ઉગ્ર આંદોલન તરફ પણ આગળ જશે. જય શ્રી રામ.
કારણ કે જે રીતે બાળકોને મુસ્લિમ ધર્મની જે વાત કરવામાં આવી, કારણ કે ઈદ જે મોહરમનો તહેવાર છે તે આવી રહ્યો હતો અને તે માટે થઈને જે બાળકોને આ મુસ્લિમ ધર્મનું જ્ઞાન છે તે આપવાનું આંગણવાડીમાં જે કહેવાય કે ઉપરથી જ જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું અને એટલા માટે આ જ્ઞાન છે કે જે બાળકોને આપવામાં આવ્યું હતું. અને ત્યાં આગળ તેના જે ફોટા છે જે ત્યાં જે સ્કૂલોના બાળકો છે તેમના માતા પિતાને પણ મોકલવામાં આવ્યા હતા, ત્યારે આ ફોટા વાયરલ થયા અને ત્યારબાદ તેનો જે વિરોધ છે તે જોવા મળ્યો હતો. ત્યારે સનાતન ધર્મના માનતા આ દેશ જે ભારત દેશ છે તેની અંદર જે રીતે તમામ ધર્મની વાત કરવામાં આવે છે અને ત્યારે બીજા ધર્મની વાત જ્યારે બાળકોને સમજાવવામાં આવતી હોય તો કેમ હિન્દુ સંગઠનો તેનો વિરોધ કરવા માટે આગળ આવતા હોય છે? આ સવાલ છે કે જે અત્યારે તમામ લોકોના મનમાં ઉદ્ભવી રહ્યો છે. અમારા અહેવાલ વિશે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.